શાળાના વિદ્યાર્થીઓ અને માતા પિતા માટે ઓરિયન્ટેશન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આયોજિત કાર્યક્રમનું સંચાલન નિસારભાઈ મંસુરી મોટિવેશન સ્પીકર દ્વારા કરવામાં આવ્યું હતું જેઓ એક પ્રેરક વક્તા છે કાર્યક્રમની શરૂઆત મોલાના અબ્દુલ રઝા કશરફી સાહેબે કિરાયતથી કરી હતી ત્યારબાદ શાળાના આચાર્ય મહેતાબ ખાને તમામ વાલીઓ મહેમાનો અને ટ્રસ્ટના સભ્યોનું સ્વાગત કર્યું કાર્યક્રમમાં અઝીઝભાઈ ટંકારવી મકબુલભાઈ અબલી અબ્દુલભાઈ ત્યારબાદ નિસારભાઈએ વિદ્યાર્થીઓને તેમની કારકિર્દી માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને વાલીઓને એમના બાળકોને કેવી રીતે મદદ કરવી તેની ખૂબ જ રસપ્રદ માહિતી સહેલાઈથી સમજાવી હતી શાળાના પ્રમુખ ઈશાક મોહમ્મદ પટેલ ઉપસ્થિત રહેનાર મહાનુભાવો વિદ્યાર્થીઓના માતા પિતા તેમજ શાળા પરિવારનો તથા આવેલ મોંઘેરા મહેમાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને શાળાના વિદ્યાર્થીઓના પ્રયત્નોની પ્રશંસા કરી અને તેમને પ્રોત્સાહિત કર્યા શાળાના શિક્ષકો માટે આગામી શૈક્ષણિક સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું નિસારભાઈએ શિક્ષકોને હકારાત્મકતા સાથે પ્રોત્સાહિત કર્યા હતા અંતમાં પધારેલા મહેમાનો તેમજ વાલીઓને ભોજન પીરસી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું